એટલે સોશિયલ મીડિયાની અંદર દેખાતી બધી જ વસ્તુ સાચી નથી હોતી,
આજકાલ સોશિયલ મીડિયા પર અને સોસાયટીમાં વધેલી Comparison બધાની લાઈફ બગાડી રહી છે. શું લાગે છે તમને?
કારણ કે માણસ છે ને એ પંચાણું ટકા તો મોબાઈલમાં ઘૂસી ગયો છે, એટલે એ મોબાઈલને જ ભગવાન માને છે. એની અંદર જે દેખાય ને એ જ સાચું છે અને એની અંદર જે આવે ને એ જ સાચું હોવું જોઈએ. હું તમને કહી દઉં, કોઈક માણસની સ્થિતિ તમારે જોવી હોય ને તો એનું સ્ટેટસ જોઈ લેવાનું. એનું ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે કે વોટ્સએપ છે, એનું સ્ટેટસ જોઈ લો ને એટલે એ દિવસની સ્થિતિ ખબર પડી જાય. હવે થાય છે કેવું કે લોકો સોશિયલ મીડિયાની અંદર એકદમ પરફેક્ટ દેખાય, પરફેક્ટ દેખાવા માટે થઈને એવા સ્ટેટસો મૂકે ને એવી પોસ્ટો મૂકે. એના કારણે શું થાય કે બીજા વ્યક્તિઓ છે ને એમાં પહેલાં તો કંકાસ ચાલુ થાય છે. ઘણા પરિવારની અંદર એવું છે કે જુઓ તો એ કે આ કેવું આ રીતે આમ છે, આ રીતે રાખે છે, એને આને ગિફ્ટ આપ્યું, એને આને લઈ દીધું, આ બધું કરી દીધું. તો એવી બધી જે કમ્પેરિઝનો છે ને એ કમ્પેરિઝનો કારણે લોકોના ઘરે ઝઘડાઓ થાય છે, કંકાસ થાય છે. આજનું જે યુવા પેઢી છે એ બગડે છે. એટલે સોશિયલ મીડિયાની અંદર દેખાતી બધી જ વસ્તુ સાચી નથી હોતી. એટલે સોશિયલ મીડિયાનું જોઈને પછી આપણે એની કમ્પેરિઝન કરીએ ને તો એ ખોટી વાત છે. આપણા ઘરની અંદર જેટલા સભ્યો હોય અને આપણું જેટલું ગજુ હોય અને આપણે જેટલું કરી શકતા હોય ને એટલું જ કરવાનું હોય. બાકી સોશિયલ મીડિયા જો તમે સારી રીતે લ્યો ને તો સારું છે, પણ જો ખરાબ રીતે લઈને કમ્પેરિઝન કરશો ને તો એક દિવસ તમારે બધું જ ધોઈ નાખશે, કાંઈ વધશે નહીં તમારી પાસે.